નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ એક જૂનો પટારો ખોલતા એક માં સાથે બનેલી ઘટના પર. આ સાંજ અજીબ રીતે શાંત હતી. લગ્નના ઢોલ નગારા, મહેમાનોની ચહલ પહલ અને ઘરની ગૂંજતી હાસ્ય ધ્વનિ હવે ભૂતકાળ બની ગઈ હતી. સોફા પર એકલા બેઠેલા મંજુલાબેનને આ શાંતિ ભારરૂપ લાગી રહી હતી. હૃદય આનંદથી ભરેલું હોવા છતાં અંદર ક્યાંક એક સૂક્ષ્મ ચિંતા ધબકતી હતી, જાણે બધું સારું હોવા છતાં કંઈક અધૂરું રહી ગયું હોય. નેહાએ આપેલું કવર તેમની આંખો સામે ફરી ફરી આવી રહ્યું હતું. તેના શબ્દો કાનમાં ગૂંજતા હતા, મમ્મી, એકલી હોય ને ત્યારે વાંચજે અને જો મનને સ્પર્શે તો અમલ કરજે. મંજુલાબેનને દીકરીના શબ્દોમાં અજાણી ગંભીરતા લાગી હતી. નેહા હંમેશા સમજદાર હતી, પણ આજે તેના ચહેરા પર જે ગાઢ ભાવ હતો એ માત્ર દીકરીની વિદાયની ઉદાસી નહોતી, એમાં કોઈ ઊંડું રહસ્ય છુપાયેલું લાગતું હતું. હળવે હાથથી તેમણે કવર ખોલ્યું. કાગળ પર પડેલા અક્ષરો જોઈને તેમની છાતીમાં અચાનક જ એક અજાણ્યો ભાર ઉતરી આવ્યો. એ અક્ષરો, એ લખાવટ, એ તો નેહાની જ હતી, પણ શબ્દોમાં કંઈક અલગ જ તીવ્રતા હતી. પત્ર વાંચતા વાંચતા મંજુલાબેનના શ્વાસ અચાનક જ ઊંડા અને અસ્થિર બનવા લાગ્યા. મન જાણે વર્ષો પાછળ દોડી રહ્યું હોય એવું લાગ્યું. કાગળ પર લખાયેલા એક એક શબ્દે તે જેની જૂની યાદોના દરવાજા ખખડાવવાનું શરૂ કરી દીધું. અને અચાનક પત્રનો એક ભાગ વાંચતા જ મંજુલાબેન એકદમ ઊભા થઈ ગયા. હૃદય જોરથી ધબકતું હતું, હાથ કંપી રહ્યા હતા, આંખોમાં ભય અને અવિશ્વાસની ઝલક હતી. તેમણે પત્ર અધવચ્ચે જ મૂકી દીધો અને લગભગ દોડતા દોડતા ઘરના અંદરના રૂમમાં ગયા. આ રૂમમાં વર્ષોથી કોઈ ખાસ જોતું ન હતું. અંધારું, શાંત અને ભૂલાઈ ગયેલી વસ્તુઓથી ભરેલું. રૂમના ખૂણે એક જૂની ઓરડીમાં લપેટાયેલો ધૂળથી ભરેલો એક પટારો પડ્યો હતો. એ પટારો જેનું તાળું વર્ષોથી કોઈએ ખોલ્યું નહોતું, જેના વિશે ઘરમાં કોઈ ખાસ વાત પણ થતી નહોતી. મંજુલાબેનના હાથ થરથરી રહ્યા હતા. એ પટારો જોઈને એમને લાગ્યું જાણે વર્ષો પહેલા દબાયેલી રાખેલી કોઈ ભૂલ, કોઈ સત્ય, કોઈ પાપ આજે ફરી શ્વાસ લેવા માંગતું હોય. નેહાને આ બધું કેવી રીતે ખબર પડી? આ સવાલ એમના મનમાં વીજળીની જેમ કડાકો કરીને ઊભો રહ્યો. હડબડાટ તેમણે પટારાનું તાળું ખોલ્યું. ઢાંકણ ઊંચું કરતા જ અંદરથી જૂના કાગળો, પીળી પડી ગયેલી તસવીરો, એક નાનકડું કપડાનું પોટલું અને એક પત્ર. એ પત્ર હાથમાં લેતા જ મંજુલાબેનના ચહેરાનો રંગ ઉડી ગયો, કારણ કે એ પત્ર નેહાનો નહોતો. એ પત્ર તો એ સમયનો હતો જ્યારે નેહા જન્મી પણ નહોતી અને મંજુલાબેન પોતે પણ એક મોટી ભૂલમાંથી પસાર થયા હતા.
અને એ જ ક્ષણે તેમણે સમજ્યું કે નેહાનું કવર માત્ર પત્ર નહોતું, એ તો વર્ષો પહેલા દફન થયેલા એક સત્યની ચાવી હતી. પટારામાંથી કાઢેલો એ પત્ર મંજુલાબેનના હાથમાં જાણે આગ બની ગયો હતો. કાગળ જૂનો હતો, કિનારીઓ ફાટેલી, શાહી ઝાંખી પડી ગઈ હતી, પણ લખાણ હજુ પણ સ્પષ્ટ હતું. અને એ જ વાત મંજુલાબેનને સૌથી વધારે ભયભીત કરી રહી હતી. આ પત્ર તેમણે પોતે વર્ષો પહેલા વાંચ્યો હતો. એ સમય એવો હતો જ્યારે જીવનમાં ઘણી આશાઓ હતી, પણ એક ભૂલ, એક કમજોરી, એક ખોટો નિર્ણય બધું બદલાવી નાખે એવો. મંજુલાબેન ધીમે ધીમે જમીન પર બેસી ગયા. પત્ર ખોલતા જ શબ્દો આંખો સામે તરવા લાગ્યા. જો તું આ પત્ર ફરી ક્યારે વાંચે તો સમજી લેજે કે સમય તને માફ કરી ચૂક્યો નથી. આ પ્રથમ વાક્ય જ મંજુલાબેનના હૃદયમાં વીજળી સમૂહ લાગ્યું. હાથમાંથી પત્ર સરકી જતો રહ્યો. આ શબ્દ કોઈ અજાણ્યા ન હતા. હા, શબ્દો કોઈ અજાણ્યા નહોતા. એ અવાજ, એ અંદાજ, એ તો તેમના ભૂતકાળનો જ હતો. આ પત્ર એક એવા માણસે લખ્યો હતો જેનું નામ મંજુલાબેન આજે પણ બોલતા ડરતા હતા, જેનું અસ્તિત્વ તેમણે વર્ષો પહેલા પોતાના જીવનમાંથી કાઢી નાખ્યું હતું, અથવા એવું બન્યું હતું. આ સમય એ સમયની વાત હતી જ્યારે મંજુલાબેન નવી નવી માતા બન્યા હતા. નેહાનો જન્મ થયો ત્યારથી જ તેમની દુનિયા તેની આસપાસ જ ફરી રહી હતી. સમાજમાં માન, પરિવારની ઇજ્જત, પતિનો વિશ્વાસ, બધું સાચવવાનું ભારણ માત્ર તેમના ખંભા પર હતું. પણ કોઈને ખબર નહોતી કે એ દિવસોમાં મંજુલાબેન એક એવો સંઘર્ષ જીવી રહ્યા હતા જેનો ભાર તેઓ કોઈ સાથે વેચી શકતા નહોતા. પત્ર વાંચતા વાંચતા તેમની આંખો સામે એક દ્રશ્ય ફરીથી જીવંત થવા લાગ્યું. એક સાંજ, એક ખાલી ઘર અને દરવાજા પર એક અચાનક થયેલી ટકોર. એ માણસ જેની સાથેનો સંબંધ ક્યારેય પૂરો થયો નહોતો, માત્ર સમયના પડદા પાછળ છુપાઈ ગયો હતો. તું આ બધું ભૂલી શકીશ નહીં, એ પત્રમાં લખેલું હતું, કારણ કે કેટલીક ભૂલો સંતાનોના ભાગ્ય સાથે જોડાઈ જાય છે. આ પંક્તિ વાંચતા જ મંજુલાબેનના શરીરમાં ઠંડી ફરી. સંતાનો, આ શબ્દે તેમની રગોમાં લોહી સ્તંભાવી દીધું. તેમણે પત્ર બંધ કર્યો. શ્વાસ જોરથી ચાલતો હતો. આ બધું ફરી બહાર આવવાનું નહોતું. તેમણે તો બધું દફન કરી દીધું હતું. તો પછી નેહા સુધી આ સત્ય પહોંચ્યું કેવી રીતે? એ ક્ષણે નેહાનો ચહેરો તેમની આંખો સામે આવી ગયો. એની મક્કમ નજર, એનો શાંત સ્વર અને કવર આપતી વેળાએ કહ્યું કે વિચારજે અને અમલ કરજે. અચાનક મંજુલાબેન સમજી ગયા. નેહા માત્ર દીકરી નહોતી, એ હવે એક એવો દૂર દર્પણ બની ગઈ હતી જેમાં મંજુલાબેનને પોતાનો ભૂતકાળ જોવા મળતો હતો. પટારામાંથી એક જૂની તસવીર પડી. મંજુલાબેને ધીમેથી તેને ઉઠાવી.
તસવીરમાં બે સ્ત્રીઓ હતી. એક તો મંજુલાબેન પોતે, યુવાન, આશાભરી આંખો સાથે, અને બીજી એ નેહા નહોતી, પણ ચહેરો ચહેરો બહુ ઓળખીતા જેવો હતો. મંજુલાબેનના હોઠમાંથી અચાનક એક શબ્દ નીકળી ગયો, અરે ભગવાન! કારણ કે એ ચહેરો નેહાની જેમ જ દેખાતો હતો. અને એ જ ક્ષણે ઘરના દરવાજે કોઈએ ધીમે ટકોર કરી. દરવાજો થયેલી ટકોર મંજુલાબેનના હૃદયમાં ઘંટની જેમ વાગી. એ સમય એવો હતો કે એક એક અવાજ પણ તેમને ડરાવતો હતો. હાથમાં પકડી રાખેલી તસવીર નીચે પડી ગઈ. પગ જાણે જમીનમાં જમાઈ ગયા હોય એમ લાગ્યું. કોણ હશે આ સમયે? તેમણે મનમાં વિચાર્યું, પણ અંદરથી જવાબ મળતો જ હતો, જેને તું વર્ષોથી ટાળતી આવી છે એ જ. હળવે પગલે તેઓ દરવાજા તરફ વધ્યા. દરેક પગથિયું જાણે ભૂતકાળ તરફ જતું હોય એવું લાગતું હતું. હાથથી દરવાજાની સાંકળ ખોલતા શ્વાસ એક ક્ષણ માટે અટકી ગયો. બહાર એક સ્ત્રી ઊભી હતી. ઉંમર લગભગ પચાસની આસપાસ હો. સફેદ સાડી, આંખોમાં અજીબ શાંતિ હતી અને અને ચહેરા પર એવો ભાવ જાણે કોઈ લાંબા સંઘર્ષ પછી અંતે કોઈ જવાબ લેવા આવી હોય. મંજુલાબેનના મોઢેથી શબ્દ નીકળી શક્યા નહીં. એ ચહેરો તેમણે તસવીરમાં જોયો હતો અને એ ચહેરો નેહાની જેમ જ લાગતો હતો. મને ઓળખી? મને ઓળખી? સ્ત્રીએ શાંત સ્વરે પૂછ્યું. મંજુલાબેનનું માથું આપોઆપ હલ્યું. આ ઓળખાણ કોઈ નવી નહોતી. આ તો વર્ષો જૂની હતી, પણ હંમેશા માટે ભૂલાવી દેવાની કોશિશ કરેલી. તું અહીં? અંતે મંજુલાબેન બોલી શક્યા. સ્ત્રીએ અંદર પગ મૂક્યો. ઘરમાં ફેલાયેલી શાંતિ જાણે તૂટી ગઈ. એ સ્ત્રીની હાજરીએ હવામાં એક ભાર ઉતારી દીધો. હું ક્યારેય આવીશ એમ તને લાગ્યું નહોતું ને? તે બોલી, પણ સમય બધું પાછું લાવે છે. મંજુલા? મંજુલાબેનનું નામ તેના મોઢેથી સાંભળતા જ તેમની આંખોમાં વર્ષો જૂની પીડા ઊભી થઈ ગઈ. એ સ્ત્રીનું નામ શારદાબેન હતું. એક સમય હતો જ્યારે શારદાબેન મંજુલાબેનની સૌથી નજીકની વ્યક્તિ હતી. મિત્રતા, વિશ્વાસ અને સપનાઓ બધું સાથે વહેંચેલું. પણ એક ઘટના, એક પુરુષ અને એક મોટું રહસ્ય બંનેના જીવનને બે જુદી જુદી દિશામાં લઈ ગયું હતું. નેહા મને મળી હતી, શારદાબેને અચાનક કહ્યું. આ વાક્ય સાંભળતા જ મંજુલાબેનના પગ નીચેની જમીન સરકી ગઈ. શું? અવાજ કંપતો હતો. હા, શારદાબેન બોલી, એ મને શોધતી આવી હતી. એ જાણવા માંગતી હતી કે તેનો જન્મ માત્ર એક સંયોગ હતો કે કોઈ બલિદાન. મંજુલાબેનની આંખોમાં આંસુ આવી ગયા.
આ સત્ય હવે છુપાવી શકાય એવું નહોતું. શારદાબેન ધીમે ધીમે બોલતી રહી, નેહા તારી દીકરી છે, પણ તે એકમાત્ર તારી નથી. આ શબ્દ હવામાં અટકી ગયા. મંજુલાબેન ખુરશી પર બેસી ગયા. શ્વાસ અણધડ થઈ ગયો. હૃદય જાણે છાતી ફાડી બહાર આવી જશે એવું લાગ્યું. તને યાદ છે? શારદાબેન બોલી, એ દિવસ જ્યારે તું મને રડતી મળી હતી, જ્યારે તું કહેતી હતી, જો આ સત્ય બહાર આવ્યું તો મારું ઘર તૂટી જશે. મંજુલાબેને બધું યાદ આવી ગયું. એ પુરુષ, એ નિર્ણય અને એક બાળક જેને બસાવવા માટે એક સ્ત્રીએ માતૃત્વ ત્યાગનું હતું. નેહા બધું જાણે છે, શારદાબેન બોલી. એ તને માફ પણ કરે છે, પણ હવે એ તારા નિર્ણયની રાહ જોઈ રહી છે. એ ક્ષણે મંજુલાબેનને સમજાયું, નેહાનું પત્ર માત્ર ખુલાસો નહોતો, એ તો એક પરીક્ષા હતી અને એ પરીક્ષાનો જવાબ હજુ બાકી હતો. રાત ઘણી ઊંડી થઈ ગઈ હતી. ઘડિયાળની ટીક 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 સિવાય ઘરમાં કોઈ અવાજ નહોતો. મંજુલાબેન ખુરશી પર બેસી રહ્યા હતા. આંખો સામે આખું જીવન જાણે ફિલ્મની જેમ ફરી રહ્યું હતું. શારદાબેન શાંતિથી સામે બેઠા હતા. એમને કોઈ જવાબની ઉતાવળ નહોતી, કારણ કે કેટલાક પ્રશ્નોના જવાબ સમયથી નહીં, હિંમતથી મળે છે. હું ખોટી હતી, અંતે મંજુલાબેન બોલ્યા. આ શબ્દ સહેલા નહોતા. એ શબ્દો કહેવા માટે એક આખું જીવન લાગી જાય છે, એક આખું જીવન લાગી જાય છે. હું ડરી ગઈ હતી, તેમણે આગળ કહ્યું. સમાજથી, પરિવારથી અને સૌથી વધુ મારી પોતાની છબી તૂટશે એથી તેમની આંખોમાં આંસુ વહી રહ્યા હતા. પણ એ આંસુ દુઃખના નહોતા હો, એ તો વર્ષો પછી મળેલી મુક્તિના હતા. નેહાને બસાવવા માટે મેં એક માતાનો હક છીનવી લીધો હતો. મંજુલાબેનનો અવાજ તૂટી ગયો. અને એને પ્રેમ આપીને પણ સત્યથી દૂર રાખી. શારદાબેન ઊભા થયા. ધીમે પગલે મંજુલાબેન પાસે આવ્યા અને કહ્યું, તું એની મા બની અને હું એને જન્મ આપનારી રહી, પણ આજે એ દીકરી બંનેને માફ કરવા તૈયાર છે. એ જ ક્ષણે મંજુલાબેને નેહાના શબ્દો યાદ આવ્યા, વિચારજે અને અમલ કરજે. તેમણે ઊંડો શ્વાસ લીધો અને પહેલીવાર હૃદયની વાતને ડર વિના સાંભળી. સવાર પડી. સૂર્યની પહેલી કિરણ ઘરમાં પ્રવેશી રહી હતી અને સાથે સાથે અમર અને પ્રિયા પણ પાછા આવ્યા. થોડા સમય પછી નેહા પણ આવી પહોંચી. રૂમમાં શાંતિ હતી, પણ એ શાંતિ ભારરૂપ નહોતી, એ સ્વીકારની શાંતિ હતી. મંજુલાબેન નેહા સામે ગયા, એના હાથ પકડી લીધા અને કહ્યું, હું તૈયાર છું.
નેહાની આંખોમાં આંસુ આવી ગયા, પણ એ આંસુ ખુશીના હતા. હું મારી ઓળખથી ભાગવા નથી માંગતી, નેહાએ કહ્યું. મને બે માં મળ્યા છે, એક જેણે જન્મ આપ્યો અને એક જેણે જીવન આપ્યું. એ શબ્દો સાંભળતા શારદાબેન તૂટી પડ્યા અને મંજુલાબેન એમણે દીકરીને ગળા લગાવી લીધી. ઓ બાપ! એ દિવસ પછી ઘરમાં કોઈ રહસ્ય નહોતું, ફક્ત સંબંધો હતા, થોડા ઘા સાથે પણ સચ્ચાઈથી જોડાયેલા. સમાજે વાતો કરી, કેટલાએ આંગળીઓ ઉઠાવી, પણ મંજુલાબેનને હવે ફરક પડતો નહોતો, કારણ કે માતૃત્વ લોકોની મંજૂરીથી નહીં, હિંમતથી જીવતું હોય છે. અને નેહા એ દીકરી બની જે બે સ્ત્રીઓના ત્યાગથી એક સંપૂર્ણ માણસ બની. કેટલાક સત્ય ઘરો તોડી નાખે છે અને કેટલાક સત્ય ઘરો બસાવી લે છે. ફરક માત્ર સ્વીકારની હિંમતનો હોય છે. મિત્રો, આ વાર્તા કાલ્પનિક છે. તેમાં આવતા તમામ પાત્રો, દ્રશ્યો, સ્થળ, દરેક વસ્તુ કાલ્પનિક છે. આવા જ નવા નવા જીવન ઉપયોગી મજેદાર વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you મિત્રો, મળશું આપણે એક નવા વીડિયો સાથે, એક નવી સ્ટોરી સાથે.